નમસ્કાર દર્શક મિત્રો, હું છું રામુ માસ્તર અને મારી યુટ્યુબ ચેનલ Ramu Master Teachમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું કમ્પ્યુટર વિશે. સૌપ્રથમ તો કમ્પ્યુટર કમ્પ્યુટરની અંદર કયા કયા ભાગો હોય છે તો એની વાત કરીશું. કમ્પ્યુટરની અંદર પહેલાં તો મોનિટર આવે છે, ત્યાર પછી સીપીયુ આવે છે, કીબોર્ડ આવે છે, માઉસ આવે છે, સ્પીકર આવે છે, પ્રિન્ટર આવે છે, વેબકેમ આવે છે અને માઇક્રોફોન. તો અહીં અહીં આપણે ભાગો જોઈશું. આ ભાગ તમે જુઓ છો, આ છે મોનિટર. મોનિટરનું કામ ડિસ્પ્લે, ટીવી જેવું કામ છે, એટલે એના ઉપર તમને જોવા મળે છે.
અક્ષર દેખાતા.
ત્યાર પછી આ જે છે એ માઉસ કહેવામાં આવે છે. માઉસ એટલે એને ગુજરાતીમાં ઉંદર પણ કહેવામાં આવે છે. આ ઉંદરની પૂંછડી જેવો એનો વાયર હોય છે, એટલે એને માઉસ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી કીબોર્ડ છે. આ કીબોર્ડ છે, કીબોર્ડ વિવિધ પ્રકારની કીઓ કી આવેલીઓ છે. ત્યાર પછી આ જે છે આ એક સીપીયુ છે, એને સીપીયુ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી સ્પીકર, અહીં જોઈ શકો છો તમે કે સ્પીકર છે. સ્પીકરનું કામ અવાજ આપવાનું છે. તમે કોઈ પણ સંગીત ગીત વગાડો તો ત્યારે એમાંથી અવાજ આપવા માટે સ્પીકર મૂકવામાં આવે છે. ત્યાર પછી પ્રિન્ટર. પ્રિન્ટરનું કામ કે તમે કોઈ પણ વસ્તુ જ્યારે કમ્પ્યુટર પર બનાવવી હોય અથવા તો કોઈ છબી કાઢવી હોય તો એ પ્રિન્ટર દ્વારા તમે એ વસ્તુ કાઢી શકો છો. ત્યાર પછી આવે છે વેબકેમ. વેબકેમ એટલે કે કમ્પ્યુટરની ઉપર કેમેરો એક્સ્ટ્રા લગાડીને એનો છેડો સીપીયુ સાથે હોય અને એ લગાડીને તમારું રેકોર્ડિંગ કરવા માટે, ફોટો પાડવા માટે અથવા તો ઇન્ટરનેટ પર જ્યારે વાતો કરવી હોય તો ત્યારે એ વેબકેમ વપરાય છે. અને ત્યાર પછી છે માઇક્રોફોન. માઇક્રોફોન એ કોઈ પણ વસ્તુ બોલવા માટે અને કમ્પ્યુટરની અંદર સારું રેકોર્ડિંગ સારું સંભળાય એના માટે માઇક્રોફોન વાપરવામાં આવે છે. ત્યાર પછી તમે એક શબ્દ સાંભળતા હશો, સોફ્ટ કોપી અને હાર્ડ કોપી. સોફ્ટ કોપી એટલે કમ્પ્યુટરની અંદર રહેલી માહિતી, એને સોફ્ટ કોપી કહેવામાં આવે છે, અને હાર્ડ કોપી એટલે પ્રિન્ટ કાઢીને એ જે કમ્પ્યુટરની અંદર જે કંઈ વસ્તુ છે તો એ વસ્તુ તમે કાગળની અંદર પ્રિન્ટ કરીને તમારા હાથમાં આવે તો એને હાર્ડ કોપી કહેવામાં આવે છે.
સપલા આલે, આ સપલા આલે ને આ દુખી ગયા.
સોફ્ટ એટલે નરમ અને હાર્ડ એટલે કઠણ. એટલે કહેવાનો અર્થ, સોફ્ટ એટલે કમ્પ્યુટરમાં સચવાયેલી વસ્તુ અને હાર્ડ એટલે આપણને પ્રિન્ટ દ્વારા મળેલી વસ્તુ, એને હાર્ડ કોપી કહેવામાં આવે છે. તો વાલા દર્શક મિત્રો, આટલી માહિતી આજે કમ્પ્યુટર વિશે છે અને આજનો જમાનો કમ્પ્યુટર છે. કમ્પ્યુટર જો તમે ન શીખશો તો કંઈ શીખ્યા નહીં, કારણ કે જે કંઈ વસ્તુ છે એ બધી કમ્પ્યુટર ઉપર થાય છે અને એક પ્રકારનો મોબાઈલ પણ એ એક કમ્પ્યુટર જ છે. એટલે તમે પણ આધુનિક યુગ પ્રમાણે કમ્પ્યુટરના જમાનામાં તમે પણ આ થોડું શિક્ષણ મેળવો એવી આશા રાખું છું. મારી ચેનલ, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, સારો લાગ્યો હોય તો અન્યને શેર કરજો અને ફરી આવા નવા ટોપિક સાથે આપણે મળતા રહીશું. આભાર.